ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં આજથી શાળાઓ બાળકોના કોલાહલથી ફરી પાછી ગુંજી ઉઠી છે. ગુજરાત શિક્ષણ વિભાગ અંતર્ગત આવતી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, જેની સાથે છેલ્લા 1.5 મહિનાથી સુમસાન પડેલ શાળાના સુના પરિસરો આજથી બાળકોના કોલાહલથી ધમધમતા થયા છે. જો કે હાલની તીવ્ર ગરમીના કારણે પ્રથમ દિવસે શાળામાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી જોવા મળી હતી, તો કેટલીક શાળાઓએ પોતાની રીતે વેકેશન ગરમીના કારણે લંબાવી દીધું છે. જો કે રાજ્ય સરકાર તરફથી વેકેશન લંબાવવાની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ગુજરાતમાં કુલ 32,000થી વધુ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓ આવેલી છે, જેમાં 90 લાખથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ત્યારે નવા શૈક્ષણિક સત્રને લઈ આજે શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. શાળાના સમયે શાળામાં બેલ પડતા જ વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પહોંચ્યા હતા અને રજાઓમાં છૂટા પડેલ મિત્રોને મળી આનંદિત બન્યા હતા. આજથી શરૂ થઈ રહેલ પ્રથમ શૈક્ષણિક સત્ર 15 ઓક્ટોબરે પૂર્ણ થશે. ત્યારબાદ 16 ઓક્ટોબરથી 5 નવેમ્બર સુધી દિવાળી વેકેશન રહેશે. આ વર્ષ દરમિયાન કુલ 80 દિવસની રજા આવે છે, જ્યારે 246 દિવસનું શૈક્ષણિક કાર્ય રહેશે.